જય શ્રી રામ, હર હર મહાદેવ. તમારી ભૂલો સુધારો, બીજાની ભૂલો ન જુઓ. તમારી ભૂલો સુધારો, બીજાની ભૂલો ન જુઓ. લોકો બીજાની ભૂલો જુએ છે, બીજાની ભૂલો જુઓ કાંઈ લાભ નથી. એના માટે ભગવાન છે. તમારી ભૂલો જુઓ અને જીવનમાંથી ભૂલો કાઢો, જીવનમાંથી ક્રોધ કાઢો, જીવનમાંથી લોભ કાઢો, જીવનમાં ભક્તિ લાવો. કબીરદાસ તો કહે છે, નિંદક નિયરે રાખીએ. જે નિંદા કરતા હોય એને પાસ રાખો. તમારી બગદોઈ કરતા હોય, બુરાઈ કરતા હોય, પાસ રાખો. કોઈ બહુ તારીફ કરતા હોય તો સાવધાન થઈ જવાનું. તમારી ભૂલો સુધારો તો પ્રભુ રાજી થાય. જીવનમાં ભક્તિ લાવો. લોકો કહે છે ભક્તિ કરવા માટે આ ટાઈમ નથી, ભક્તિ કરવા માટે બાપુ ટાઈમ નથી. ભક્તિ કરવા માટે ટાઈમની જરૂરત નથી. તમે જે રોટલા ખાઓ એ પણ ભક્તિ છે. ક્યારે? જ્યારે પ્રભુને સમર્પિત કરીને કહો, પ્રભુ તમે ખાઓ. સ્નાન કરતી વખતે ગંગા મૈયાનું નામ લો તો ભક્તિ બની જાય. મધુર વાણી બોલો તો ભક્તિ બની જાય, અને કર્કશ વાણી બોલો તો પાપ બની જાય. દિલ દુભાય કોઈ નહીં તો એ પાપ છે, અને મધુર બોલો આનંદ આવી જાય તો એ પુણ્ય છે. પુણ્ય કમાવો ને, પુણ્ય કમાવા માટે પૈસાની જરૂરત નથી, પુણ્ય કમાવા માટે સમયની જરૂરત નથી. જે કર્મ કરો એ પ્રભુને સમર્પિત કરીને કરો. જીવનમાંથી ભૂલો કાઢો. લોકો બીજાની ભૂલો જુએ છે, બીજાની ભૂલો ન જુઓ, કોઈ લાભ નથી સાહેબ. તમારી ભૂલો જુઓ અને જીવનમાં કોઈ ભૂલ હોય તો કાઢો, ધીરે ધીરે અભ્યાસ કરી કરી. મિત્ર સાથે વધારે સમય ખર્ચા કરતા હોય ભૂલ છે તો કાઢો. નશા કરતા હોય ભૂલ છે, કાઢો. હરિભજન કરો. આ જીવન થોડા છે સાહેબ, 50 વર્ષ, 60 વર્ષ, 70 વર્ષ, 100 વર્ષ. શત્રુતા ન રાખો અને મિત્રતા પણ વધારે ન રાખો. જેમ જલમાં કમલ હોય પણ પાણી સાથે સંબંધ ન હોય એવી રીતે રહો. જગતમાં રહો પણ જગતની બુરાઈ અંદર પ્રવેશ ન કરવા દો, અંદર પરમાત્માને પ્રવેશ કરવા દો. ભગવાન તમે મારા હૃદયમાં બિરાજમાન રહો, આ જિંદગી તમે આપેલા છો, તમે બિરાજમાન રહો અને હું તો માણસ છું, મારામાંથી બુરાઈ કાઢી નાખો, એવા પ્રાર્થના કરો. તમારી ભૂલો જુઓ. લોકો બીજાની ભૂલો જુએ છે, બીજાની ભૂલ જુઓ શું ફાયદા? કોઈ ખરાબ છે, કોઈ સારા છે, એ ન જુઓ. દાન કરો તો પણ આપીને ભૂલી જાઓ. આ જગત એવા છે, તમે કોઈની 100 વાર મદદ કરો તો યાદ ન રખાય, એને એકવાર ના પાડી દો, મદદ ન કરો તો યાદ રાખે. આ દુનિયા સ્વાર્થી છે. સુર નર મુનિ સબકી યહી રીતિ સ્વાર્થ લાગી કરહિ સબ પ્રીતિ. સુર નર મુનિ સાધુ સંત સ્વાર્થ લાગી કરહિ સબ પ્રીતિ. મા અને ભગવાન સ્વાર્થ વગર પ્રેમ કરે છે. ભગવાન સાથે થોડા સંબંધ કરો. ઘણા લોકો બોલે છે ભગવાન ક્યાં છે? અરે શરીર ચલે છે, જુબાનમાંથી વાણી નીકળે, રોટલા ખાઓ હજમ થાય, પ્રભુ કરે છે ને. એની કૃપા ન હોય તો 2 સેકન્ડ ન લાગે. ઘણા લોકોને રોગ થાય તો ડૉક્ટરને ધન્યવાદ આપે, વૈદ્યને ધન્યવાદ આપે, કોઈ તો પ્રભુને ધન્યવાદ આપો, તમે જીવન આપેલા છો. માને ધન્યવાદ આપો. પ્રાતઃ ઉઠી રઘુનાથા માત પિતુ ગુરુ ના વહી માત. માતા પિતાને ચરણ સ્પર્શ કરો તો આયુ બઢે. કોઈ તો મા બાપને કહો કે તમે જન્મ આપેલા છો, ધન્યવાદ ન કરો. કોઈ 100 રૂપિયા આપે તો ધન્યવાદ કરો. કોઈ 1000 રૂપિયા આપી તો બોલ તમે તો ભગવાન છો. ભગવાન એક પરમાત્મા છે. જીવનમાંથી ભૂલો કાઢો, બીજાની ભૂલો ન જુઓ. જીવનમાંથી ભૂલો કાઢો તો જીવન પરફેક્ટ બની જાય અને પરમાત્મા બિરાજમાન હોય તો એ કર્મ ભક્તિ બની જાય. બાકી તો કરેલા કર્મ ભોગવવું પડશે, રાજા હોય કે રંક હોય. બીજાની ભૂલો કોઈ દિવસ ન જુઓ, તમારી ભૂલો જુઓ અને જીવનમાંથી કાઢો તો હરિ રાજી થાય, ભગવાન રાજી થાય, પ્રભુ રાજી થાય, જગત પણ રાજી થાય. કોઈ ખરાબ બોલતા હોય તમે ન બોલો, સહન કરો. સહન કરવું એટલે તપ છે. અને મોટા મોટા સંતોના જીવનમાં કેટલું દુઃખ આવેલા છે, સહન કરેલા છે, તો આજ લોકો યાદ કરે છે. અને જે સહન નથી કરેલા, અભિમાન અને અહંકારમાં જીવેલા છે, મોટા મોટા રાજાઓ આજ એની જગ્યા ખંડહર બનેલા છે, કોઈ નામ લેવાવાળા નથી. જીવનમાંથી ભૂલો કાઢો, તમારી ભૂલો કાઢો, તમારી ભૂલો સુધારો, બીજાની ભૂલો ન જુઓ. આ જગત બીજાની ભૂલ જુએ છે, બીજાને જોઈ ખરાબ બને છે. ઘણા લોકો બીજાની બેન દીકરી શું કરે છે એ જુએ છે. શું મતલબ? આપના ઘરની જુઓ. આપના ઘરમાં ખરાબ વિકાર આચરણ ન હોય. દરેક મનુષ્ય એવા સોચે તો આ ધરતી સ્વર્ગ બની જાય. સ્વર્ગ ગોતવું ન પડે, પણ ધરતીને નરક બનાવવું છે ને સ્વર્ગ ગોતવું છે. ભગવાનને પ્રાર્થના કરો કે જીવનમાંથી રોગ કાઢે, શોક કાઢે. આજ લોકો કેટલો રોગી છે, અહંકારથી ગ્રસિત છે, અભિમાનથી ગ્રસિત છે, મગજમાં રોગ છે. એ બધો ભૂલો છે સાહેબ. તમારી ભૂલો સુધારો અને બીજાની ભૂલો ન જુઓ. જય શ્રી રામ, હર હર મહાદેવ.